તો હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો આવી ગયો તમારા પ્રિય મિત્ર pr tailor. સ્વાગત છે આપણી ચેનલ pr Tailorની અંદર. તો ગયા વિડીયોમાં મેં તમને જે રીતના સમજાવ્યું હતું અને તમે કોમેન્ટ ઢગલા બંધ કરી છે અને મને ઇન્સ્ટાગ્રામ ઉપર બી ઘણા બધા લોકો મને મેસેજ કર્યા છે અને આજે એ જ રીતના થોડુંક ડિટેલલી મેં આપણે આ વિડીયોની અંદર પણ જોઈશું. તો સૌથી પહેલાં પહેલાં આપણે માપમાં જોઈ લઈએ અને આ ટુ પીસ બ્લાઉઝ છે, બરાબર છે? તો ખાસ જોજો આ આ વિડીયોને. ઘણા બધા લોકો આ બ્લાઉઝનું કટિંગ કરવા માટેનું મને મેસેજ કર્યા છે, બરાબર છે? તો સૌથી પહેલાં પહેલાં આપણે માપ બાજુ નજર કરી લઈએ. લંબાઈ છે આ બ્લાઉઝની ચૌદ ઇંચની, છાતી છે આગળની આઠ ઇંચની, કમર છે છવ્વીસ ઇંચની, બાયની લંબાઈ છે અગિયાર ઇંચની. અત્યારે લાંબી બાયના બ્લાઉઝ બહુ ચાલે છે, એવું કેમ છે ખબર નહીં. હવે મોરી છે આ ચાર ઇંચની અને મૂંડો છે સવા પાંચ ઇંચનો, બાયનો મૂંડો સવા પાંચ ઇંચનો, બરાબર? બે ઇંચ બે ઇંચનું પાછળનું ખાલી બે ઇંચનું ગળું છે, બરાબર છે? ખાસ ધ્યાન રાખજો, જોઈ લો, બે ઇંચનું જ ગળું છે ખાલી. સાડા છ ઇંચનું ગળું આગળનું છે, ઉપરથી માપ લીધું છે, બરાબર? શોલ્ડર પરથી મેં માપ લીધું છે. શોલ્ડર છે આ બ્લાઉઝનો દસ ઇંચનો અને પાછળની ચેસ્ટ છે આની સાડા સાત, સાડા સાત ગુણ્યા સાડા સાત, સાડા સાત ને સાડા સાત પ્લસ કેટલા થાય? પંદર ઇંચની, બરાબર? તમે અહીંયા આગળ પંદર ઇંચ લખી દો, મેં અડધું લખેલું છે પણ અહીં પંદર ઇંચ છે, બરાબર છે? હવે સૌથી પહેલાં પહેલાં આનું કટિંગ જોઈ લઈએ. તો સૌથી પહેલાં પહેલાં આપણે પાછળની બાયનું જ, પાછળની નહીં, બાયનું જ કટિંગ પહેલાં કરી લઈએ. તો મેં કાગળ લઈ લીધું છે, આ વાળ લીધું છે, અહીંથી ગળી છે, બરાબર છે? હવે આને સૌથી પહેલાં પહેલાં આમાં અસ્તરવાળા બ્લાઉઝનું કટિંગ કરી રહ્યો છે, એટલે અહીંયા ગાડી મોરી માટે છે ને મોરી પલટાઈ નાખવાની, કવર જ કરી લેવાની છે, એટલે ખાલી સિલાઈ મારવા જેટલું જ રાખવાનું. અને લંબાઈ છે આની તેર ઇંચની, અગિયાર ઇંચની, એમાં અડધો ઇંચ આપણે ઉમેરી દઈએ અંદર, એટલે સાડા અગિયાર, સાડા અગિયારના બે નિશાન પાડ લેવાના, જેનાથી આપણી લીટી સીધી દોરાય. નકર અમુક લોકો એવું કરે છે, એક જ લીટી દોરે ને તો પછી આમ સિલાઈમાં લીટી દોર દે, પણ એ વાંકી ચૂકી હોય ને તો ના સારું લાગે. હવે અહીંથી જ આપણે ત્રણ ઇંચનું અહીંયા ગાડી મૂંઢો ઉતારીશું. બાય લાંબી છે એટલે મેં ત્રણ ઇંચ રાખું છું, બરાબર? ટૂંકી હોય તો તમને ખબર જ છે. હવે અહીંયા ગાડી આને નિશાન ત્રણ ઇંચનું આપણે જે મૂંઢાનું પાડ્યું તેનું નિશાન પાડી લઈશું, લીટી દોર દેવાની. સવા પાંચ ઇંચનો આપણો બાયનો મૂંઢો છે, સવા પાંચે નિશાન અને સવાનું દબાણ. અહીંયા ચાર ઇંચનો આપણો મોરી છે અને સવાનું એક્સ્ટ્રા દબાણ. હવે આ બધાને આપણે એકબીજા જોડે જોઈન કરી લઈશું. લાંબી બાય કરી કરીને છે ને એક વસ્તુ કહું, આમાં આમાં કેવું છે, નાની સાઇઝ હોય ને તો લાંબી બાય થઈ જાય છે, પણ ચાલીસ બેતાલીસની આડત્રીસની જે છાતીવાળા સાઇઝવાળાને કરવાની બહુ જ અઘરી પડે. નીચેના મોરીના ભાગમાં પછી પટ્ટા મારવા પડે છે લાંબી કરવા માટે, અથવા તો પેલી ઝૂલ મૂકીને છે ને લંબાઈ લાંબી કરવી પડે, નહીં થતું. સાડીના કપડામાંથી સાડીના જ કાપડમાંથી બાય ના નીકળતી હોય તો પછી શું કરવા? અસ્તર તો ચાલો આપણે દોઢ મીટર મીટરનું જે વધારે જોતો તો લઈ આવીએ, પણ સાડીનો કાપડ. હવે આટલું કરી લીધા પછી અહીંયાથી આપણને અહીંયા ગાડી સાધારણ રાઉન્ડ આપી દેવાનો અને આને નિશાન આવી રીતના. ઘણા લોકોને એવું પ્રોબ્લેમ થાય છે, મને કોમેન્ટમાં કરજો કે લાંબી બાયથી તમને કપડામાં પ્રોબ્લેમ આવે છે કે નહીં આવતો, બરાબર. હવે આટલું આપણે પાછળના ભાગનો આપણો આ જે ટેકરાવાળો ભાગ છે તે બાયનો દોર દીધો. હવે આપણે આમાં આગળના ભાગનો પણ આપણે આવી રીતના નિશાન પાડ લઈશું અને દોર દઈશું. જો તમને આ કા પેનથી ના ફાવતું હોય ને તો પેન્સિલનો ઉપયોગ કરજો, કારણ કે દસ વખત ભૂસી શકો ને પાછું કરી શકો. પ્રેક્ટિસ થઈ ગઈ હોય તમને તો વાંધો નહીં. હવે આવી રીતના બાયને કટિંગ કરી લઈશ. વિડીયો સારો લાગે ને તો વિડીયોને લાઇક કરી દેવાનો, શેર કરી દેવાનો અને ચેનલ પર સબસ્ક્રાઈબ બી કરી લેવાનું, કારણ કે તમને શીખવા જ મળે છે નવું નવું, બરાબર. બાયને મેં કાપી લઈશ. અને જે લોકોને વધારે ડિટેલમાં શીખવું હોય ને ઘર બેઠા, તો આપણો ઓનલાઈન ક્લાસ પણ કરી દો, સ્ક્રીન પર નંબર આપેલો જ છે આપણા. અને જે લોકોને ફરવા મંગાવે તે બી સ્ક્રીન પર આપેલા નંબર પરથી કેશ ઓન ડિલિવરીમાં ઘેર બેઠા જ આવી જશે. હવે આનું મિડલ કાઢ લઈશું આપણે. મિડલ કાઢ લીધા પછી હવે આગળનો શેપ બી આપણે ઉતાર લઈશું, તો બાઈ આપણી કમ્પ્લીટ થઈ જાય. હંમેશા કોઈ પણ બ્લાઉઝનું કટિંગ કરતાં પહેલાં છે ને બાયનું કટિંગ કરવું બહુ જરૂરી છે. બાયનું કટિંગ કર્યા પછી આપણે આગળ વધવાનું, બરાબર. આટલું થઈ ગયું. હા, તમે એવું કહેશો કે સર અમે બહાર બધે જોઈએ છે ને તો પહેલાં બ્લાઉઝનું કટિંગ કરે પછી છેલ્લા બાયનું કટિંગ કરે. પણ એ અનુભવ ઉપર આધાર રાખે છે. એમને ખબર છે કે મારે બ્લાઉઝનો મૂંઢો કેટલો ઉતારવો છે, તમને ખબર નથી હોતી, બરાબર. તમને બી અનુભવ હોય તો વાંધો નહીં, તમે પહેલાં બ્લાઉઝ કાપી નાખો પછી બાય કાપજો. પણ જે લોકો ના ખબર હોય તો પહેલાં બાય કાપો, બરાબર. તો હવે આ પતી ગયું. હવે હવે આપણે બાયનું કટિંગ પતી ગયું, કારણ કે બાયમાં આપણે માપ લખી દઈએ અહીંયા સવા પાંચ, અહીંયા આપણે ચાર ઇંચ છે, બરાબર. હવે આટલું કરી લીધા પછી હવે આપણે બ્લાઉઝનું કટિંગ કરીશું. હવે મેં કાગળ લઈ લીધું, બરાબર. હવે આ કાગળ છે ને આ બાજુની સાઈડથી બે બાજુ બે છૂટા છે, આ બાજુ ગળી છે. આપણે ગળીવાળો ભાગની કોઈ જરૂર નહીં, આપણે બે છૂટાવાળા ભાગ પર બાજુ રહીશું, બરાબર છે. હવે આને શું કરીશું કે સૌથી પહેલાં પહેલાં આપણે બ્લાઉઝનું કટિંગ તો બાયનું આપણે કટિંગ કરી નાખ્યું. હવે આપણે અહીંયા ગાડી બ્લાઉઝનું કટિંગ કરીશું. તેમાં ચૌદ ઇંચની આપણી બાયની બ્લાઉઝની લંબાઈ છે, એમાં એક ઇંચ આપણે જે માર્જિન માટે ઉમેરીએ છીએ રેગ્યુલર તે રીતના આપણે બે નિશાન પાડી જ લેવાના. અહીંયા પંદર ઇંચના, ચૌદની લંબાઈ છે એટલે પંદર ઇંચના આપણે બે નિશાન પાડી લેવાના, બરાબર? જેનાથી આપણે લીટી પેલી સીધી દોરાય, તમને ખબર જ છે એ તો. હવે આપણે અહીંયા ગાડી શોલ્ડરનું માપ લઈ લેવાનું. પાંચ ઇંચનો આપણો શોલ્ડર છે, તો પાંચ ઇંચનો શોલ્ડરનું આપણે નિશાન પાડી લઈશું. અહીંથી આપણે પાંચ ઇંચનો આપણે મુંડો ઉતાર લઈશું, પાંચ ઇંચનો દાખલા તરીકેનું છે. અને અહીંયા ગાડી પાંચ ઇંચનો શોલ્ડરનું નિશાન પાડી લઈશું. આ ચોકડી થઈ ગઈ. હવે આ ચોકડી પર આપણે આવી જવાનું, આ ભાગોરેથી આપણે આ ભાગોરે આવવાનું. અને હવે અહીંથી આપણે આ સીધો રસ્તો દોરવાનો છે ચેસ્ટ માટે. ચેસ્ટ માટે લાઈન લીટી દોરી દઈશું. પહેલાં પહેલાં ચેસ્ટ કેટલી છે? આઠ ઇંચની આગળની ચેસ્ટ છે ને પાછળની પંદર ઇંચની. આપણે પાછળનું કટિંગ કરી રહ્યા છે એટલે પાછળનું માપ લઈ લઈશું. તો સાડા સાતની અહીંયા ગાડી પાછળની બેક સાઈડ છે, આમાં સાડા સાતને સવાનું એક્સ્ટ્રા દબાણ. હવે આ થઈ ગયા પછી આની કમર છે છવ્વીસની, તો છવ્વીસના અડધા તેર ને તેરના અડધા સાડા છ, સાડા છનું નિશાન પાડી લઈશું. એક ઇંચનો ટક્સ ને સવાનું દબાણ. હવે આ બંનેને નિશાન એકબીજા જોડે જોઈન કરી લેવાના. આ જોઈન કરી લીધા પછી આપણે આ જે મુંડાનું નિશાન એ પાડ્યું છે તેને બી એક લીટી આડી દોરી દેવાની. આડી લીટી દોર્યા પછી જો આ જેની પર હોય ના હોય તો મંગાવી લેજો, અને હોય તો સારું, આનાથી જ આપણે મુંડાનો શેપ આપી દેવાનો, બરાબર છે. અને હવે આને કરી લીધા પછી આપણે અહીંયા ગાડી બાયને ચેક કરવાની છે કે આવે છે કે નહીં આવતી. પહેલાં પહેલાં અહીંયાથી આપણે જે દબાણ લેવાનું છે ઉપર શોલ્ડર જોઈન કરવા માટે તે માઇનસ કરી નાખીએ. આ માઇનસ કરી નાખ્યા પછી અહીંથી આપણે જોઈશું કે બાય, જો આ પાછળનો અલગ મૂકું છું બાયનો, અહીંયાથી આપણે જોઈ લેવાનું કે બાય ખૂટે છે વધે છે શું થાય છે. જુઓ આટલે બાય આવીને ઊભી થાય છે, એટલે આપણે આ નિશાન અહીં પાડી લેવાનું, બરાબર. આ નિશાન પાડી લીધા પછી આને આડી લીટી દોરી દેવાની ને આને મૂંઢો આવી રીતના નીચે ઉતારી દેવાનો. આ મૂંઢો આપણે નીચે ઉતારી દીધો. હવે આપણે બાયને માપી લઈશું. જોઈ લો, આટલી બાય આપણી ખૂટવી જોઈએ. અહીંયા આપણે કવર કરવાનું છે એટલે બાયને કવર નથી કરવાની, આને કવર કરવાનું, પાછળની બેકને કવર કરવાનું. આ મૂંઢો આપણો કમ્પ્લીટ આવી ગયો, બરાબર. કોઈ ચાર્ટની જરૂર નહીં, કોઈ ગણતરીની જરૂર નહીં, કશી જ જરૂર નહીં. બાયને માપી લેવાની, મૂંઢો તૈયાર, બરાબર. હવે આપણે શું કરવાનું, આટલું કરી નાખ્યું, પાછળની બેકનું કામ પતી ગયું. હવે આપણે આગળના ફ્રન્ટની વાત કરીએ તો સૌથી પહેલાં પહેલાં આમાં તમે દેખી શકો નીચે પટ્ટો પણ છે, બરાબર. તો નીચે પટ્ટાનું નિશાન આપણે અહીં પાડ લઈશું. અઢી ઇંચનું આ બાજુ, ત્રણ ઇંચનું આ બાજુ.
પંદર ઇંચની લંબાઈ, આની ચૌદની લંબાઈ છે, એક ઇંચ અંદર ઉમેરી એટલે પંદર થાય. તો તો મેં પંદર ઇંચ થતાં સુધીને મેં અઢી ત્રણ રાખ્યું છે. પંદર ઇંચની ઉપર જઈશ ને તો પટ્ટાનું જે અઢી બાય ત્રણ છે તેમાં ફેરફાર થશે. એ આપણે બીજા વિડીયોમાં કોઈ ડિસ્કસ કરીશું. હમણાં આપણી પંદરની લંબાઈ છે. હવે આને મેં પટ્ટાનું નિશાન પાડી દીધું. હવે પટ્ટાનું નિશાન પાડી દીધા પછી હવે આપણે શું કરવાનું, આને કાપી નાખીશું. તો સૌથી પહેલાં પહેલાં મેં આને કાપી નાખીશ. ડબલ જ કાપીશ, જુઓ બે કાગળ હાથે જ કાપીશ, એવું નહીં કે એક જ સિંગલ કાપું છું, બે કાગળ એક હાથે જ કાપીશ. બધા લોકો એવું બી કહે છે કે સાહેબ તમે ડાયરેક્ટ કાપડ પર કટિંગ કેમ નહીં બતાવતા, કાગળ પર કટિંગ કેમ બતાવો? કાગળ પર કટિંગ કરવાના બધા બહુ ફાયદા છે. કાગળ એક વખત કપાઈ ગયું ને તો ફરી આપણે બીજું કાપી નાખીએ તો આપણને કોઈ લોસ નહીં થાય, કોઈ પ્રોબ્લેમ નહીં આવે. પણ જો કાપડની આપણે એક વખત કાપી નાખીશું ને તો પછી બીજું કરવા માટે નવી હાડી લેવા જવું પડશે બજારમાં, એ બી મળે કે ના મળે ગેરંટી નહીં, બરાબર? આટલું કરી નાખ્યા પછી હવે આપણે આમાં પાછળની બેક પર પહેલાં ધ્યાન આપી દઈએ. તો અહીંયા આગળથી આપણે ગળાને રાખીશું બે ઇંચનું પહોળું. અહીંથી પાછળ આપણે રાખવાનું છે બે ઇંચનું નીચે, એટલે આપણે અડધો ઇંચ અંદર ઉમેરી દેવાનું, એટલે અઢીનું નિશાન પાડવાનું અને બે ઇંચનું અહીંયા આગળ પહોળું રાખવાનું. હાલાકી પાછળનું ગળું છે ને નીચેથી બે ઇંચ પહોળું નથી રાખવાનું, પણ અત્યારે મેં નિશાન પાડી રહ્યો છું બે ઇંચનું, બરાબર છે. હવે પાછળનું ગળું છે ને આનું પાન શેપનું ગળું છે, તો આમાં પાન શેપનું નિશાન કેવી રીતના પાડીશું એ મેં તમને જણાવ્યું. અહીંથી આપણે આને આવી રીતના જુઓ, આ આ છે ને હાથની કારી કારીગરી છે, આવી રીતના નિશાન પાડ લેવાનું. પાન શેપનો, પાન ગળું બનાવવા માટેનો શેપ જ આપણે આપવાનો છે મેન મહત્વનો. આવી રીતના જુઓ, આ કેટલું ગળું ખુલ્લું થયું. જે આપણે બે ઇંચ રાખ્યું હતું ને, આ બે ઇંચનો અહીં પટ રાખ્યું છે ને ખુલ્લું, તેની જગ્યાએ આ થઈ ગયું છે પોણા ત્રણ ઇંચ, ત્રણ ઇંચ જેવું જ સમજો, ત્રણ ઇંચ જેવું ખુલ્લું થઈ ગયું છે. હજુ બી આને થોડું ખુલ્લું કરવું તો અડધો ઇંચ થાય, પણ આપણે નહીં કરવું, બરાબર છે. આ આપણું પાછળનું ગળું, બરાબર, અને આ પાછળનો ભાગ, બરાબર. હવે આપણે આને છે ને અહીંયા સવાનું જે આપણે દબાણ લીધું છે તેને અહીંયા આગળ નિશાન પાડી દઈશું, એટલે આપણને ખબર પડે કે આ સવાનું દબાણ આપણે લીધેલું. હવે આને આપણે અડધા કરી દઈશું આવી રીતના, આવી રીતના અડધું કરી દઈશું અને અહીં નિશાન પાડી દઈશું. આ નિશાન પાડી દીધા પછી આપણે ચાર ઇંચનો ઊંચો ટક્સ મારવા મારવા નિશાન દોર લીટી દોર લઈશું અને ચાર ઇંચ અહીં નિશાન પાડી દઈશું. આ પાછળનું આપણો ટક્સ એક ઇંચનો પહોળો લેવાનો છે, બરાબર. ધ્યાન છે ને, એક ઇંચ છોડ્યું તો આપણે, બરાબર. પાછળનો ભાગ ફાઇનલ પૂરો થયો. હવે આને સાઈડ પર મૂકી દો. હવે આપણે જ્યારે આને કટિંગ કરીશું તો આની વાત સારી. હવે આપણે આગળનો ભાગ, તો સૌથી પહેલાં પહેલાંનો પટ્ટો મેં અહીંથી કાઢી લઉં, અલગ કરી લઈશ.
આ પટ્ટો મેં અલગ કરી લીધો. હવે જ્યારે આ પટ્ટાને ગળા આપણે કાપડ પર મૂકીને કટિંગ કરીશ ને, તો આને નીચેના ભાગમાં ગમે તે એક સાઈડ, ઉપર અથવા નીચે ગમે તે એક સાઈડ છે ને અડધો ઇંચ ઉમેરવાનું છે, બરાબર? અડધો ઇંચ ઉમેરવાનું, બરાબર? જે લોકો ઝીરો પોઈન્ટ પાંચથી સમજતા હોય અથવા તો પછી અડધાથી સમજતા હોય તો અડધાથી, પણ ગમે તે એક સાઈડ, હું અહીંયા ઉમેરો કે અહીંયા ઉમેરો, અડધો ઇંચ ઉમેરજો ગમે તે એક જ સાઈડ, બરાબર? આટલું કરી નાખ્યા પછી હવે આ જે પાંચ આગળના ભાગ છે આપણો, હવે આની મેં આપણે ટક્સ લેવાના છે. ટક્સ કેવી રીતના લેવાના છે એમાં વધારો કરવો પહેલાં પહેલાં તો કેવી રીતના કરવાનો એ જોઈ લઈએ. તો આપણે બીજું કાગળ એક લેવું પડશે. કાગળનો ઉપયોગ તો ઢગલા વગર થાય છે, કારણ કે કરવો જ પડે એવો છે. ફિટિંગ પણ સારું જોઈએ છે, ફિનિશિંગ પણ સારું જોઈએ છે અને કાપડ પણ બચવું જોઈએ ને, એટલા માટે કાગળનું બલિદાન તો આલવું જ પડશે આપણે, બરાબર છે. હવે આનું આપણે આવી રીતના મૂકી દેવાનું, થાપી દેવાનું, અને થાપી દીધા પછી હવે આને આપણી ઝેરોક્ષ કાઢવી પડશે. આની પહેલાં પહેલાં તો સૌથી પહેલાં પહેલાં આની ઝેરોક્ષ કાઢી લઈશ. અને ઝેરોક્ષ કાઢી લીધી. ઝેરોક્ષ કાઢું ત્યાં સુધી તમે છે ને વિડીયોને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી લેજો. અને કંઈ પણ મનમાં મૂંઝવણ હોય, બાકી હોય, કશું શીખવું હોય તો નીચે કોમેન્ટ કરી દેજો, તો આપણે શીખવાડવાની કોશિશ કરીશું પૂરેપૂરી. અને જે લોકોને ઓનલાઈન ક્લાસને ફરમાં મંગાવવા હોય તે લોકો સ્ક્રીન પર આપેલા નંબર પરથી કોન્ટેક કરી અને ઘેર બેઠા જ અમારો જ માણસ આવીને તમને આપી જશે, બરાબર છે. આ થઈ ગયું આપણું કોપી. હવે આને આપણે સાઈડ પર કરી લઈએ. આને સાઈડ પર લઈ લીધા પછી હવે આપણે આને પર જોઈશું, ધ્યાન આપીએ. તો હવે શું કરવાનું છે કે સૌથી પહેલાં પહેલાં આપણે ટક્સ પોઈન્ટ, ટક્સ પોઈન્ટ કેવી રીતના, તો પહેલાં પહેલાં અહીં આપણે જેટલી સિલાઈ મારી છે એટલું તો કાઢી નાખીશું. આ લીટી દોરી દીધી, આટલું આપણું દબાણ થશે શોલ્ડર પર. અહીંથી આપણે ટક્સ પોઈન્ટ આપણે નવ ઇંચનો રાખવાનો છે. નવ ઇંચે આપણે અહીં ટક્સ પોઈન્ટ લઈ લઈશું. આ લઈ લીધું. હવે આ નિશાન જે છે ને ત્યાંથી આપણે સવા ત્રણ ઇંચ, સવા ત્રણ ઇંચનું આપણે નિશાન પાડીશું, સવા ત્રણ ઇંચ, બરાબર. હવે આ સવા ત્રણ ઇંચનું આપણે નિશાન કેવી રીતના નીચે લઈ જવાનું છે એ બી મેં તમને સમજાવી દઉં. આવી રીતના, આવી રીતના આને નીચે લઈ જાઓ. મેં અહીંયા જો આ મેળાયું છે, આ બરાબર છે, એટલે મેં અહીંયા નિશાન પાડી દઉં કે એક સરખું આવે. હવે આટલું કરી લીધા પછી અહીંયા ગાડી કેવું છે, પોણો ઇંચ, પોણો ઇંચનું નિશાન અહીં પાડવાનું, અહીં પોણો ઇંચનું નિશાન, અહીં પોણો ઇંચનું નિશાન, આ બે પોણો ઇંચના નિશાન અહીં પાડી લીધા. હવે આ જે લંબાઈવાળો ભાગ છે ને, આ લંબાઈવાળો ભાગ, તેમાં એક ઇંચ અહીં ઉમેર અહીંયા ગાડી નિશાન પાડી દેવાનું બંને બાજુ. આ એ બંને બાજુ આપણે એક એક ઇંચનું નિશાન પાડ્યા પછી આ બંનેને આપણે જોઈન કરી લેવાના આવી રીતના. આ જોઈન કરી લીધા પછી આ જે આપણે આ પોણો પોણો ઇંચનું નિશાન પાડ્યું છે ને, એને આપણે નીચે ઉતારી દઈશું આવી રીતના. આ મિડલ બી આપણે અહીંથી ઉતારીશું નીચે. અહીંથી આપણે અહીં સુધીને ટક્સ મારવાનો છે, એટલે ટક્સનું બી નિશાન આપણે પાડી જ દઈએ. કદાચ ભૂલી જવાય તો સિલાઈ કરતી વખત ટક્સ લેવાનો ભૂલી ગયા તો લોચો છે ને, એવું ના થાય, ટક્સ તો લેવો જ પડે. આ આપણું ટક્સ માટેનું માર્કિંગ, આ વધારાનું ડબ એક્સ્ટ્રા કાપડ આ ટક્સમાં જતું રહેશે, બરાબર. આ લઈ લીધા પછી હવે શું કરવાનું, આપણે અહીંથી આપણે એક ઇંચ જેવું, એક ઇંચ નહીં પોણો ઇંચ જેટલું આપણે અહીંયા ગાડી આ બાજુ આવવાનું, કયું હુકાઈ પટ્ટી બાજુ, બરાબર. હુકાઈ પટ્ટી બાજુ આવી ગયા પછી અહીંથી આપણે આને ક્રોસમાં ઉપર ગળા સુધીને નિશાન પાડી દેવાનું. થઈ ગયું ક્રોસમાં. આ ક્રોસમાં કરી લીધા પછી આ જે ભાગ ખરો ને તેને અડધો કરી દેવાનો, અહીંયા ગાડી અડધો ઇંચ. જુઓ આપણે એક ઇંચ કર્યું છે ને, તો આપણે અહીંયા અડધો ઇંચનું નિશાન પાડી દેવાનું. આ અડધો ઇંચનું જે નિશાન પાડ્યું અહીંથી આપણે આને ક્રોસ આપી દેવાનું છે આવી રીતે. આ ક્રોસ આપી દીધો. આ ક્રોસ આપી દીધા પછી અહીંથી આપણે આ જે સાઈડનો ભાગ છે, આ અહીં બી આપણે એક ઇંચ વધારી દીધું ને, અહીંથી આપણે આને બે ઇંચે કે એક ઇંચે કે દોઢ ઇંચે આપણે આની અમે ફિલહાલ રાખીશું દોઢ ઇંચ, બરાબર. દોઢ ઇંચ પછી પાછું એક ઇંચ, બરાબર. હવે આ નિશાન પાડ્યું આપણે અહીંનું, અહીંયા પણ આપણે એક નિશાન પાડીશું મિડલનું આવી રીતના. હવે આ જે પોઈન્ટ લીધો છે ને આપણે ટક્સનો, તો અહીંથી આપણે એક ઇંચ આ બાજુ આવવાનું ને એક ઇંચ આપણે આ બાજુ જવાનું, બંને બાજુ એક એક ઇંચ જવાનું ને આને આ નિશાન જોડે જોઈન કરી દો. એવી જ રીતના આને બી ટક્સ મારવાનો છે આપણે અડધો ઇંચનો. આ અડધો ઇંચનો ટક્સ આપણો અહીંયા થઈ ગયો, આ એક ઇંચનો આપણો અહીંયા થઈ ગયો. આવી રીતના આપણે કરી લેવાનું. હવે હવે આપણે શું કરવાનું છે, આ જે મૂંઢાનો આપણે ટક્સ અહીં લેવાનો છે તેનો બી આવી રીતના આમ ક્રોસમાં મૂંઢાનો ટક્સ લઈ લેવાનો, બરાબર. ને આ જે અડધો ઇંચનો આપણે ટક્સ લઈશું તે અહીંયા આપણે અહીં વધારી દેવાનો, બરાબર. અને આને અડધો ઇંચનું આખું ઠેકથી ઠેક સુધીને જ વધારી દેવાનું.
હવે આમાં છે ને એક વસ્તુ ધ્યાન રાખજો, આમાં આપણે જે જે આ કમર છે તેને તો વધઘટ કરી નથી, તે જ રાખવાની સેમ ટુ સેમ. એટલે જ્યારે પણ આપણે આપણે આ બેલ્ટ નીચેનો ચડાવીએ ને તો અહીંથી ચડાવ્યા પછી જે આ ઉપરનો ભાગ જે વધે ને અહીંયા, તેને આવી રીતના આમ ક્રોસમાં કાપી લેવાનો. ઉપરના ચેસ્ટના ભાગમાંથી નહીં કટિંગ કરવાનું, ખાલી નીચેના ભાગમાંથી જ કટિંગ કરવાનું. અને આ ભાગ વધશે વધશે ને વધશે, બરાબર? આવી રીતના કટિંગ કરશો ને ત્યારે વધશે, અને એ જાણી જોઈને વધારવાનો, કારણ કે આપણો આપણો નીચેનો બેલ્ટ નાનો ના થઈ જાય, બરાબર? હવે આપણે આ જે આગળનું મૂંઢો ઉતારવાનો છે તેને આવી રીતના શેપ આપી દેવાનો, ખાડો કરી દેવાનો, સાધારણ અડધો ઇંચ જેટલો ઉતારવાનો, વધારે નહીં ઉતારવાનો. હવે હવે આખું કામ પતી ગયું, બરાબર? હવે આપણે એને કાપી નાખીએ. જેટલું ડિટેલમાં સમજાવાતું હશે ને એટલું સમજાવવાની કોશિશ કરીશ, કારણ કે પછી વિડીયો લાંબો થઈ જાય ને તો મેં બી પોતે જોઉં તો મને શું બગાસા આવે. બીજાની તો વાત છોડ દો, મેં મારો પોતાનો વિડીયો જોઉં ને લાંબો હોય ને પચીસ પચીસ મિનિટનો, તો મને એવું બગાસા આવે. મને જો બગાસા આવતા હોય તો પછી વ્યવહારિક છે કે બીજાને બી આવે, ખબર નહીં પછી. હા, એવું બી હોય છે, એવા બી છે કે જે શીખવાનું એટલે શીખવાનું એટલે શીખવાનું, બસ એક જ વસ્તુ દેખાય કે મારે કરવું જ છે, તો પછી દુનિયાનું ગમે તે હોય ને એ ના કંટાળે કે ના થાકે, બસ શીખવું છે એટલે શીખવું, એને ધગશ કહેવાય. આ કાપી નાખીએ, હવે અહીંથી ક્રોસ બી કાપી લઈએ. મેં નહીં કીધું, એક વિડીયોમાં કીધું છે કે ધગશ હોય ને તો ગમે તેવું કામ હોય ને તો શીખી જવાય, પણ ધગશ ના હોય, જબરજસ્તીથી કરતા હોય તો પછી ના મેળ પડે, બરાબર છે? આ પત્યું. હવે આને સૌથી પહેલાં પહેલાં આપણે જે આગળનું ગળું છે સાડા છ ઇંચનું ગળું છે, તો આપણે અહીંયા આગળ સાડા છ ઇંચનું માર્કિંગ કરી લઈશું. હવે તમે એવું કહેશો કે સર આમાં સાડા છમાં આપણે ડબાન બબાન માર્જિંગ માર્જિંગ નહીં ઉમેરવાનું, તો એક વસ્તુ કહું, અહીં આપણે શોલ્ડર કર ફિટ કરતી વખતે અડધો ઇંચ ઉતરી જઈશું, અહીંયા આપણે ગળું બનાવતી વખતે અડધો ઇંચ નીચે ઉતરી જઈશું, આટલું ઉતરી ગયા, અહીંયા આપણે આટલું ઉતરી ગયા. હવે આપણે જોઈ લઈએ કે એટલું થાય છે. જુઓ સાડા છ થઈ ગયું, બરાબર? એટલે આપણે હંમેશા આમાં ઉપરથી જ્યારે ગળું માપીએ ને ત્યારે કશું વધ એમાં માર્જિન નહીં નાખવાનું. બે ઇંચનું અહીંયા આગળ પહોળું, અહીં પણ બે ઇંચનું પહોળું. હવે અહીં ચોરસ બોક્સ બનાવી દઈશું આપણે આવી રીતના. આ ચોરસ બોક્સ બની ગયું. હવે આમાં બી આપણે માન લો કે પાન શેપ કરવો છે તો આવી રીતના પાન શેપ કરી લેવાનો આવી રીતના, અથવા તો જો ગોલ કહેતા હોય તો ગોલ, નકર પાન શેપ કહેતા હોય તો પાન શેપ, જે તમને અનુકૂળ હોય એ રીતના. અથવા તો પછી કસ્ટમરનું જે માપ જે માંગતું હોય કસ્ટમર કે ભાઈ મારે ગોલ ગળું રાખવું તો ગોલ ગળું, ચાલો ને ભાઈ.
આવી રીતના પાન શેપ કાપી લેવાનું. એક વસ્તુ ખાસ કાળજી રાખજો, તમે જે રીતનું કટિંગ કરશો ને ફિટ ડિઝાઇનમાં ડિઝાઇન કાપશો જેવી એવી ડિઝાઇન સિલાઈ બનીને બહાર આવશે, બરાબર? એટલે કટિંગ કરતી વખતે ડિઝાઇનમાં ખાસ ધ્યાન રાખજો. આ આપણું ગળું કપાઈ ગયું, આગળનો ફ્રન્ટ થઈ ગયો, આ નીચેનો બેલ્ટ થઈ ગયો, આ પાછળનો ભાગ થઈ ગયો, આ પાછળના ભાગનું ગળું કાપી લેવાનું અને આ બાય થઈ ગઈ, લાંબી બાય, બરાબર છે? તો આ હતું ટુ પીસ બ્લાઉઝનું કટિંગ, ટક્સવાળા બ્લાઉઝનું કટિંગ, ટક્સ બેલ્ટ બ્લાઉઝનું કટિંગ. તો વિડીયો જો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરી દેજો, જોવાવાળા નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને જો આપણા ઓનલાઈન ક્લાસમાં કે ફર્મા મંગાવો તો સ્ક્રીન પર આપેલા નંબર પર તમે જોઈન થઈ શકો છો અથવા તો ફર્મા તમારી ઘેર બેઠા મંગાવી શકો છો. તો આજના માટે આટલું જ, ફરી મળીશું બીજા વિડીયોમાં. ચાલો તારે બાય.